દિલ કે કરો, હૃદય કે નહીં કરવાનું, બુદ્ધિ કે નહીં. આ નોકર છે ને આ શેઠ છે, આ કાચબો છે ને આ સસલું છે. સાહેબ, જ્યારે પણ જીવનમાં નિર્ણય લેવાનો હોય ને, આખી દુનિયા સામે હોય, મા બાપ, ભાઈ બહેન, પતિ પત્ની, બધા જ, પણ આ કાચબો કહે ને કે આમ કરવું છે તો કરજો, જીતી જશો. પણ સાલી હિંમત આવતી નહીં. એવું શક્ય હોય છે જીવનના જંગમાં કે દેખાય સ્પષ્ટ હાર, પણ પડદામાં જીત હોય છે. એ હે સંજયભાઈ, ચાર લાખ રૂપિયા નુકસાન મહિને કેવી રીતે પોસાય? મેં સાલા તને ખબર નહીં પડે, આ તો ઇન્વેસ્ટમેન્ટ છે, નુકસાન નથી. હું ચાર લાખ નુકસાન કરીશ, ચોપડીઓ વેચીશ, દસ હજાર ચોપડીઓ લોકો વાંચશે, સાલી એની પ્રગતિ થશે, તો ભગવાન કે આ ટાલિયાની કરો છે કે નહીં? આ તમને સમજા, અલા મજાની વાત છે બાપુ. બેંકમાંથી સો રૂપિયા ઉપાડવા હોય તો બેલેન્સ ના હોય તો બાપા મેનેજરો ચેક પાસ થાય તો પહેલાં જમા કરાવવું પડે ને, કે પહેલાંથી આવી જાય અને લઈ લો તો વ્યાજ હાથે ભરવું પડે. પહેલાં જમા કરાવો, સેવા કરો, પહેલાં પોતાની કરો, મંદિરો, મસ્જિદો, નદીઓ, હોસ્પિટલો સાફ કરો, સમાજ માટે કામ કરો. કોઈની સાહેબ મને બહુ ગર્વ સાથે કહેવાય, મારા વિડીયો ગુજરાતના ગામડે ગામડે ખબર નહીં કોઈ ચાર પાંચ માણસો પ્રોજેક્ટર લઈ લઈને બતાવે છે. હમણાં અમદાવાદમાં બાપુનગરમાં રોડ પર ટ્રાફિક જામ, પીએસઆઈને ફોન આવ્યો, મને કહે તમારો વિડીયો કેમ બતાવો? મેં તો ચૂંટણીમાં ઊભો રહેવાનો છું. સાલું આજે કોઈને કોઈના માટે સમય ના હોય અને હું કલાકો બગાડું તો શંકા તો જવાની છે. કોક લોચો હે, લોચો મોટો છે. જે હારવા તૈયાર છે ને એને કોઈ હરાઈ શકતું નથી. પણ આપણે રોજ જીતવું છે એટલે રોજ હારી જઈએ છીએ, અને આપણે સાલું રોજ હારવું છે. અહીંયા ગળું દબાવવાની શરૂઆત પગ દબાવવાથી થાય છે. અહીંયા મિત દુશ્મન બનાવવાની શરૂઆત મિત્ર બનાવવાથી થાય છે, અને અહીંયા ધૃણા કરવાની શરૂઆત પ્રેમ કરવાથી થાય છે. અહીંયા દરેક નર્કની દુકાન પર સ્વર્ગની તકતીઓ મારેલી છે. ડફોળ તો બની જ જવાના. સો બી કેરફુલ. બહુ ગંભીર વાતો છે, પણ જીવન છતાંય બહુ આસાન છે. એટલે આ પાંચમી અવસ્થા છે કે દિલ કે કરવું. આ જેટલા ધર્મ કીધા, આપણા હાથમાં ભગવાનના હાથમાં? આપણા હાથમાં. આ આપણો ધર્મ છે. બીજું બધું તો ઠીક છે, કરવાનું જે ફાવે, જે રસ્તે પર્વતની ચોટ પર ટોચ પર ચડવાનું, જે રસ્તેથી ફાવે ત્યાંથી ચડવાનું. ઘણા હેલિકોપ્ટરમાં સીધા ઉપર ઉતરી જાય, એ તો પોતાના હાથની વસ્તુ છે. મારો રસ્તો, તમારો રસ્તો, રસ્તા જુદા છે, જવાનું એક જ જગ્યાએ.